થર્ડ ફેસમાં યોજાનાર ચૂંટણી અંગેના જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે જે અનુસાર ગુજરાતમાં આવેલી લોકસભાની ટ્વેન્ટી સિક્સ બેઠકો માટેની સામાન્ય ચૂંટણી તથા વિધાનસભાના પાંચ બેઠકો માટેની પેટા ચૂંટણી માટે આજથી ઉમેદવાર પત્રો ભરવાની શરૂઆત થઈ જશે થઈ જશે ગુજરાતમાં સમાવિષ્ટ ટ્વન્ટી સિક્સ લોકસભા મતવિભાગો તથા વિજાપુર પોરબંદર માનવાદર ખંભાત અને વાઘોડિયા એમ કુલ પાંચ વિધાનસભા મતવિસ્તારના ચૂંટણી અધિકારીશ્રીઓ દ્વારા નમૂના નંબર વનમાં ચૂંટણી નોટિસ પ્રસિદ્ધ કરવામાં દે કરવામાં આવ્યું છે જેથી આગામી નાઇન્ટીન્થ એપ્રિલ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર સુધી જાહેર રજા સિવાયના દિવસોમાં સવારે અગિયાર વાગ્યાથી બપોરે ત્રણ વાગ્યા દરમિયાન પત્ર મળી શકશે તથા ભરેલ ભરેલા પત્રો રજૂ કરી શકાશે ઉમેદવારી પત્રોની ચકાસણી ટ્વેન્ટીએથ એપ્રિલના રોજ સવારે લેવન ઓ ક્લક હાથ ધરવામાં આવશે માન્ય થયેલા ઉમેદવાર ઈચ્છે તો ટ્વેન્ટી સેકન્ડ એપ્રિલ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરના રોજ બપોરે ત્રણ વાગ્યા સુધી પોતાની ઉમેદવારી પાછી ખેંચી શકશે હરીફ ઉમેદવારીની યાદી આકરી થયા બાદ સેકન્ડ રેન્ડમાઇઝેશન ઓફ ઇવીએમ્સની કામગીરી હાથ ધરવામાં આવશે હવે હોમ વોટિંગની વાત કરીએ તો એટી વય એટી ફાઈવ વર્ષોથી વધુ વય ધરાવતા કુલ ફોર પોઈન્ટ વન લેખ સિનિયર સિટીઝન્સ તથા ચાલીસ ટકા કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા દિવ્યાંગ મતદારો થ્રી લાખ સેવન લેખ જો તો ઈચ્છે ઈચ્છે તો પોતાના ઘરેથી હોમ વોટિંગ કરી શકશે આ માટે અત્યારે ફોર્મ ટ્વેલ્વ ડીનું વિતરણની કામગીરી અને ફોર્મ પરત મેળવવાની કામગીરી અત્યારે ફિલ્ડમાં ચાલ્યું ચાલી રહ્યું છે અને બીજું ચૂંટણી ફરજ પરના કોઈ કર્મચારી મતદાનથી વંચિત ના રહી જાય તે માટે ચૂંટણી ફરજ પરના અષારે ચાર લાખથી વધુ કર્મચારીઓ ટપાલ મતપત્ર માટેના ફોર્મ ટ્વલ આપવાની કામગીરી અત્યારે ચાલી રહી છે લોકસભા સામાન્ય ચૂંટણી ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર સંદર્ભે રાજ્યમાં ટ્વેન્ટી સેવન જનરલ ઓબ્ઝર્વર્સ ટ્વન્ટી એઇટ એક્સપેન્ડિચર ઓબ્ઝર્વર્સ અને ફોર્ટીન પોલીસ ઓબ્ઝર્વર્સની નિમણૂક કરવામાં આવી છે અને એક્સપેન્ડિચર મોનિટરિંગ માટે રાજ્યમાં કાર્યરત સેવન ફિફ્ટી સિક્સ ફ્લાઈંગ સ્ક્વાડ્સ દ્વારા અત્યાર સુધીમાં કુલ એટી સિક્સ પોઈન્ટ એટી ટુ કરોડની વસ્તુઓ જપ્ત કરવામાં આવી છે અને આજથી એસએસટી స్టాట సర్వ టీం కాగీరి అత్యారీల్డ్ చాలూ థిజా ఏ సీవిజిల్ మొబైల్ న్షనల్ గ్రీవన్ సర్వీస్ పోర్టల్ కంట్రోల్ూమ్ టపాల్ అని యమైల్ సహిత అత్యుల టెన్ థౌజండ్ వద్ధు ఫర్యాదో మి